એને ફિઝિકો કેમિકલ પ્રોપર્ટી એમાં બદલવી પડે છે અને તો એના ગુણ બદલી જાય છે. તો સંસ્કારો એ ગુણાંતરાધાનમ ઉચ્યતે. તમે ભીંડાનું શાક છે એ શેનાથી વઘારો છો? ભીંડો ફેટ અને પ્રોટીનનું એવું સંયોજન છે કે એ પેટમાં બદહજમી કરે જો ભીંડાને યોગ્ય રીતે એનો વઘાર ન કરવામાં આવે તો. એ પોતે ન પચે અને રોટલીને ન પચવા દે. એટલે આપણે ભીંડાની શેનાથી વઘારાય કદાચ બહેનો યાદ કરતા હશે મનમાં, ગમે ના આજે તો બધા વઘારના મસાલિયા ભૂલાઈ ગયા છે, શેમાં શું રાખવું એ ખબર નથી. પણ ભીંડાને હંમેશા મેથીથી જ વઘારાય, ગુવારને અજમાથી જ વઘારાય, કારણ કે નહીંતર ભીંડો જેમ બદહજમી કરી શકે છે પણ મેથી એને સુપાચિત કરે. ગુવાર છે એ વાયુ કરી શકે છે એટલે અજમાથી વઘારાય. બટેટા છે એ પણ વાયુ કરે તો બટેટાને પાછું જીરાથી વઘારવું પડે, નહીં તો એ વાયુને પિત્ત બંને કરે. તો આ પ્રકારે કોઈ પણ વસ્તુથી એમાં ચેન્જ કરી શકાય છે. તો બોડીના જે શુક્રાણુ છે પુરુષના અને સ્ત્રીના જે બીજાણુ છે એને શુદ્ધ કરવા પડે. આપણે એની જો શુદ્ધિ કરીએ તો આપણે ઈચ્છીએ એવું બાળક પેદા કરી શકીએ. આ પ્રી કન્સેપ્શનલ થોડી વાત છે. પરંતુ જે કોઈને ઘરે સારા દિવસો હોય તો આયુર્વેદે કીધું છે કે દરેક મહિને ગાયના દૂધનો, દહીંનો, છાશનો, માખણનો, ગાયના દૂધની મલાઈનો, અલગ અલગ અને ઘીનો એ અલગ અલગ સમયે અલગ ઉપયોગ છે. કયા મહિને શું ખાવાથી બાળકની સ્કીન સારી થાય, રૂપાળું થાય, કયા મહિને શું કરવાથી બાળકના વાળ એકદમ કાળા થાય, કયા મહિને શું લઈએ તો બાળકનું વજન સમતોલ રહે, કયા મહિને શું ખાઈએ તો બાળકનું મન પ્રફુલ્લિત અને શાંત રહે, ઘી બુદ્ધિ કેવી રીતે વધારે છે. તો આ બધા વિષયોની હું તમને એક પછી એક વાત કરીશ. તો દરેક મહિને એવું ફૂડ મહર્ષિ ચરકે કહ્યો છે અને એમાં દરેકમાં ગાયના દૂધ, ઘી, દહીં, છાશ, માખણનું છે. જ્યારે આપણે અહીંયા પ્રકૃતિ, ગાય એની ચર્ચા કરીએ છીએ તો ગાય અને ગર્ભ સંસ્કાર એ અમારો મૂળ રિસર્ચનો વિષય, પછી એમાંથી આ બધી વાત આવી. તો હું ઝાઝા વિષયો તો નહીં લઉં, પરંતુ પંચમે મન પ્રતિબુદ્ધતર ભવતી. જ્યારે બાળક પાંચમા મહિનાનું પેટમાં હોય ત્યારે એનું મન, એના સેન્સ ઓર્ગન, એના આંખ, કાન, નાક, ગળું, કારણ કે ચાલીસમે દિવસે બાળક સાંભળતું થઈ જાય છે. પેટમાં બાળક આવે અને એ પછી ચાલીસમે દિવસે એની સાઉન્ડ સેન્સ છે એ ડેવલપ થાય છે અને એક્સ્ટ્રીમ પહોંચીને એ તો બાળક બધું સાંભળતું હોય છે, પણ યોગ્ય સાંભળે, એની ઓડિટરી નર્વ બરાબર સારી બને, એ બરાબર દેખતો થાય, દેખતો થાય એટલું જ નહીં, દેખે તો બધા બાળક, પરંતુ એની કોઈ દિવસ એને ચશ્માના નંબર ના આવે, કોઈ દી એને આંખના રોગ ન થાય, એના સેન્સ સ્મેલ બરાબર થાય. તો એના માટે પાંચમા મહિને કીધું છે મન પંચમે મન પ્રતિબુદ્ધોત્તર ભવતી. તો ત્યારે પાંચમા મહિને ચંદ્રમાની ઇમ્પેક્ટ છે. દરેક ગ્રહોની દરેક મહિને એક ઇમ્પેક્ટ છે. તો ચંદ્રમાનો જે મંત્ર છે એનો જાપ કરવાનો હોય છે. અમે એના સૂક્ત બનાવ્યા છે, વેદોમાં એ ચંદ્ર સૂક્ત તરીકે ઉલ્લેખ છે અને ચંદ્ર અને દૂધ સાથે સંબંધ છે. તો એ સમયે દેશી ગાયનું દૂધ જો પીવડાવવામાં આવે છે એને સમયાંતરે, એમાં ગુલાબ જલ અથવા ગુલાબથી ઓલું કરીને અથવા તમે એને ગુલાબનો થીક શેક કહી શકો છો, તો બાળકનું મન એકદમ પ્રફુલ્લિત બને છે. તો આ ગર્ભિણી સ્ત્રી માટેના પ્રોટોકોલમાં જેમ કે ષષ્ઠે બુદ્ધિ, છઠ્ઠે મહિને બુદ્ધિ ડેવલપ થાય છે. તમને એમ થાય કે ભાઈ બુદ્ધિ તો પછી અમે એને ટેબ્લેટ લઈ દેશું ને અંગ્રેજી શીખડાવશું ને કોમ્પ્યુટર લઈ દેશું ને ટ્યુશન રાખશું ને અમેરિકા મોકલશું ને, ખાસ કરીને માતા બહેનો, દોસ્તો, યુવકો, તમને મારી ખાસ વિનંતી છે કે બુદ્ધિનો આંક છે ને એ સત્યાસી ટકા ગર્ભમાં જ સેટ થાય છે, તેર ટકા જ જન્મ પછી વિકસાવી શકાય છે. તો જો ગર્ભની અંદર જ જો આઈક્યુ આપણો સેટ થતો હોય એટી સેવન પર્સન્ટ, તો એ માત્ર છઠ્ઠો મહિનો જ સૌથી બેસ્ટ છે, કારણ કે બ્રેઇનનો જે સેરેબ્રોસાઇટ છે એ છઠ્ઠે મહિને સૌથી હાઈએસ્ટ મગજનો વિકાસ થાય છે, મગજનું વજન વધે છે, મગજની ફેકલ્ટી ડેવલપ થાય છે અંદર અલગ અલગ. તો એ સમયે શાસ્ત્રોએ કીધું છે કે ગાયના ઘીનો પ્રયોગ કરવાનો છે. ગાયના ઘીની બધી સ્વીટ્સ છે અને ગાયના ઘીને અલગ અલગ રીતે દૂધમાં મિક્સ કરીને આપવાનું. તો આખા દિવસમાં કેવી રીતે આપવું એ તો એનો પ્રોટોકોલ અત્યારે મંચ ઉપરથી કહેવાની જરૂર નથી, પણ મારે તમારું ધ્યાન દોરવું છે કે જો બાળકને જન્મથી જ બુદ્ધિશાળી બનાવવું હોય તો ગાયના ઘીથી બનાવાય. હું થોડા એના બેક રેફરન્સ તમને આપી દઉં. અમે એના પહેલાં પ્રયોગ કર્યા કે એક ઉંદરના ગ્રુપને અમે જર્સીનું દૂધ અને ઘી આપ્યા, એક ઉંદરના ગ્રુપને અમે ભેંસનું ઘી અને દૂધ આપ્યા, એક ઉંદરના ગ્રુપને અમે વેજીટેબલ ઘી અને વેજીટેબલ તેલ આપ્યા અને એકને દેશી ગાયનું દૂધને ઘી આપ્યા. નેવું દિવસનું મારે ડૉક્ટર નિશા કરીને છે જેણે એમડી આમાં પંચગવ્યમાં જ કર્યું. તો જેને જર્સીનું દૂધ અને ઘી આપ્યા હતા તો એની આંખની જે નર્વ છે એ ત્રીજી પેઢીએ ઉંદર આંધળા બન્યા. એ ઉંદર આવ્યું, ઉંદરને બચ્ચું આવ્યું, એને બચ્ચું આવ્યું, પછી ત્રીજી પેઢી છે એની ઓપ્ટિક નર્વનું ડીજનરેશન થઈ ગયું. તો જે ઉંદરમાં ત્રીજી પેઢીએ થાય મનુષ્ય જાતિમાં સિત્તેરમી પેઢીએ થશે ને જે આવી રહ્યું છે ધીમે ધીમે. પછી એ જ ઉંદર જે સ્પીડથી ચાલતા હતા, તમને ખબર છે કે ઉંદર છે એ અંધારામાં જ બહાર નીકળે, રાત પડે ત્યારે, દિવસના અથવા રાતના તમે લાઇટ કરો તો ઉંદર ઘૂસી જાય પોતાના દરમાં. તો જે અંધારામાં જ એક્ટિવ ઉંદર એને અમે અલગ અલગ પઝલમાંથી પાસ કરતા હતા શરૂઆતમાં. તો શરૂઆતમાં તો અંદરથી બહાર નીકળતા, પણ જેવું ભેંસનું ઘી એને આપ્યું હતું જે ઉંદરના ગ્રુપને, એ અંધારાથી ડરવા માંડ્યા, એક એ ઇનડિસિસિવ થઈ ગયા. જ્યારે ગાયનું ઘી જેને જે ઉંદરને આપ્યું હતું એ હાઈલી ડિસિસિવ રહ્યા. તો એનું આઈક્યુનો અમે જ્યારે ચેક કર્યું તો આ પ્રકારે બુદ્ધિનો આંક છઠ્ઠે મહિને વધે છે એ આખું દુનિયા સહમત છે એમાં. તો એ સમયે જો એનું ગાયનું ઘી આપવામાં આવે છે તો એ બ્લડ બ્રેન બેરિયરને ક્રોસ કરી અને બ્રેઇનમાં પહોંચે છે, તો જ સગર્ભા સ્ત્રીના બાળકના બુદ્ધિનો વિકાસ થાય. બાકી માતા પિતાને જેટલી બુદ્ધિ હોય એ તો આવે જ, પણ જો આપણું બાળકને આપણા કરતાં પણ બુદ્ધિશાળી બનાવવું હોય, આપણા બાળકને આપણા કરતાં પણ તેજસ્વી કરવું હોય, આપણા બાળકને આપણી જીન્સ છે એનાથી વધારે અપડેટેડ કે અપગ્રેડેડ જીનેટિક કરવું હોય, તો પછી આ બધી કરવાની વાત જે આપણા શાસ્ત્રકારોએ કીધું. જો શિવાજીના પિતાજી શાહજી એ જ્યારે ઔરંગઝેબ અને મુસ્લિમ સેનાની આધિપત્ય સ્વીકારવું પડ્યું હતું ત્યારે જીજા માતાને હતું કે મારું બાળક આવું ન થવું જોઈએ. તો ત્યારે મા એક ડિસિઝન લે છે કે મારે એવું બાળક જોઈએ કે જે હિન્દુ પદ પાતશાહીની સ્થાપના કરે. તો ત્યારે દાદા કોણદેવ, સમર્થ રામદાસ અને જીજા માતા એ ત્રણ લોકો ઓમ ઓમ. જ્યારે દાદા કોણદેવ, સમર્થ રામદાસ અને જીજા માતા ત્રણે નક્કી કરે છે ત્યારે એ હિન્દુ પદ પાતશાહની સ્થાપના કરનાર બાળક એમને ઘરે જન્મી શકે છે. તો જે જે પંચગવ્યની અંદર ખાસ કરીને દૂધ, દહીં, ઘી, જ્યારે બાળકનું હાર્ટ બને છે ત્યારે ગાયના માખણનો પ્રયોગ શાસ્ત્રકારોએ બનાવ્યો છે. તો એ સુકોમળ હાર્ટ બને, હાર્ટ કોઈ દી ડિઝીઝ થાય જ નહીં. આજે આટલી બધી મોટી સર્જરી કરવી પડે છે, આજે આ દરેક માણસના હાર્ટ અમુક ઉંમર ઓલા થઈ જાય છે, તો એનું કારણ એ છે કે હૃદયની જે રચના થાય છે એ ત્રીજે મહિને ગર્ભમાં થાય છે, તો ત્યારે જ દેશી ગાયના માખણનો મોટો ઉપયોગ છે. આજે બાળકોની હાઇટ ઘટતી જાય છે, આપણું જેનેટિક ડિગ્રેડેશન થઈ રહ્યું છે, એના કારણોમાં પણ જ્યારે નંદકિશોર માખણ ચોર એમ શું કામ કહીએ છીએ, તો કિશોરાવસ્થા શબ્દ એટલા માટે છે કે કિશોરાવસ્થામાં ગ્રોથ પ્રમોટિંગ હોર્મોન હોય છે, એની જરૂર હોય છે, જેનાથી હાઇટ વધે છે. અને દહીં હાંડીનો જે ઉલ્લેખ છે એ એટલે જ છે કે બાળક ઉપર બીજું બાળક, થોડા બાળકો અને એમ કરીને ઉપરથી પછી માખણ કાઢી અને નંદઘેર આનંદભાઈ બોલીએ છીએ. પણ વાસ્તવમાં મહર્ષિ કશ્યપ આયુર્વેદના જે પેડિયાટ્રિશિયન છે એમ કહે છે કે બાલાનામ નવનીતમ પ્રશસ્યતે, તો માખણ છે એ બારથી છોકરીને ચૌદ પંદર વર્ષ સુધી અને છોકરાને સત્તર અઢાર વર્ષ સુધી ખવડાવવામાં આવે તો એની હાઇટ વધે છે. અને અમે એના પ્રયોગો કર્યા છે જે તમારી પાસે હું વાત કરું છું. તો ગર્ભથી કરી જન્મ સુધી નવે નવ મહિનાના જે પ્રયોગો છે જેનાથી બાળક ઉત્તમ બની શકે છે, એવું અમે છેલ્લા પંદરેક વર્ષથી કામ કરીએ છીએ. એમાં હંમેશા ગાય ગાય માતાના પ્રસાદી સ્વરૂપે આવતા દૂધ, દહીં, ઘી, છાશ, માખણનો પ્રયોગ કરીએ છીએ. જામનગરમાં અમારું બિલકુલ નિઃશુલ્ક એક સેન્ટર પ્રભાબેન આરોગ્ય કેન્દ્ર છે. અમારું વેદગર્ભા તમે ક્યારેક જોજો. અમે આ બધા માટે ગર્ભ સંસ્કાર ક્યારે કરવા, કેમ કરવા, એમાં એલોપેથીના ડૉક્ટર, નિયોનેટોલોજિસ્ટ, ગાયનેકોલોજિસ્ટ બધાની ટીમ છે. અને અમે જામનગર એરપોર્ટથી દૂર એક આખું વેદગર્ભ વિહાર બનાવ્યું છે. કોકવાર જોવા પધારજો, જેમાં સિમેન્ટ નહીં, પ્લાસ્ટિક નહીં, સ્ટીલ નહીં, ટોટલ ઇકો વિલેજ છે, જેમાં ગૌશાળા છે, યજ્ઞશાળા છે અને એમાં અનેક દંપતી આવી અને એના માટેને ખાસ પ્રોટોકોલ અને યજ્ઞ કરીને અમારી આ વૈજ્ઞાનિક વિધિનો અમલ કરે છે. તો આ પ્રકારની જે ગર્ભ સંસ્કારની પ્રવૃત્તિ છે, સુરતમાં પણ બે સેન્ટર ચાલે છે, ગાંધીધામમાં એક સેન્ટર છે. અને બાળક જન્મથી જ ઉત્તમ બને એના માટે જે કરવું જોઈએ એ કરવાની અમે પ્રયત્ન કરીએ છીએ. આ એ મંચ તો નથી કે જેમાંથી આ બધી જાજી વાત થઈ શકે, પરંતુ જ્યારે એક ભાગવત કથાનો પ્રસંગ ચાલી રહ્યો છે, જ્યારે શ્રી કૃષ્ણ જેવું વિરાટ પરબ્રહ્મ આપણે જેની આરાધના કરીએ છીએ, ત્યારે માત્ર કથા નહીં કરતા એ કથા કેવી રીતે એ સમયના લોકો જીવન જીવતા હતા અને શા માટે ઘી દૂધની નદીઓ વહેતી હતી અને શા માટે સગર્ભા બહેનો સગર્ભા થવા પહેલાં અને